આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાધનપુર મહેસાણા હાઈવે પર એસટી બસ અને ટ્રક વચ્ચે સર્જાયો ભયંકર અકસ્માત. બસના ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રકના ડ્રાઈવર સહિત ચાર લોકોના કરુણ મોત, છ થી વધુને ઈજા. તો બીજી તરફ લીંબડી અમદાવાદ હાઈવે પર એસટી બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો, સાત લોકો થયા ઈજાગ્રસ્ત. નેપાળના મદન આશ્રિત હાઈવે પર વહેલી સવારે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ભૂસ્ખલનને પગલે બે બસ ત્રિશુલી નદીમાં ખાબકી. બંને બસમાં ત્રેસઠ મુસાફરો હતા સવાર. મહારાષ્ટ્રમાં વિધાન પરિષદની અગિયાર બેઠકો માટે આજે મતદાન. મહાયુતિ જૂથના નવ અને મહાવિકાસ અઘાડી જૂથના ત્રણ ઉમેદવારો મેદાનમાં. દિલ્હી આબકારી નીતિ કૌભાંડમાં નેવું દિવસ જેલમાં રહ્યા બાદ સુપ્રીમ કોર્ટે કેજરીવાલને આપી મોટી રાહત. વચગાળાના જામીન થયા મંજૂર. ઈડી દ્વારા થયેલી ધરપકડને કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં પડકારી હતી. દિલ્હીમાં વીજ બિલના દરોમાં વધારાને મુદ્દે ભાજપનું હલ્લાબોલ. કેજરીવાલના રાજીનામાની માંગ સાથે સચિવાલયમાં મોટા પાયે કરાશે વિરોધ પ્રદર્શન. પૂર્વોત્તર અને પશ્ચિમ ભારતને હજુ પણ ધમરોળશે મેઘરાજા. હવામાન વિભાગે યુપી, બિહાર, મુંબઈ માટે જાહેર કર્યું ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. યુપીના અયોધ્યા, ગોંડા, પીલીભીત, બદાયુ, શ્રીવાસ્તીમાં પૂરને પગલે કફોડી સ્થિતિ. બીજી તરફ આસામમાં થોડેક અંશે રાહત. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો સત્તર તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ વલસાડના ઉમરગામમાં અને સુરતના કામરેજમાં ત્રણ ઇંચથી વધારે વરસાદ. તો આજથી સાત દિવસ રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી.
આજે તેજી સાથે ખુલ્યું શેરબજાર. શરૂઆતી ટ્રેડિંગમાં વધારા સાથે સેન્સેક્સ એંશી હજારની આસપાસ, જ્યારે નિફ્ટીમાં પણ સાહીઠથી વધુ પોઈન્ટ્સના ઉછાળા સાથે ચોવીસ હજાર ચારસોની આસપાસ કરી રહ્યું છે કારોબાર. ટીસીએસ, ઇન્ફોસિસ, ટેક મહિન્દ્રા, એચસીએલના શેર્સમાં તેજી. અને વિમ્બલ્ડનમાં મેન્સ સિંગલ્સની સેમીફાઇનલમાં મેદવેદેવ, અલ્કરાજ અને જોકોવિચ મુસેટ્ટી વચ્ચે ખેલાશે જંગ. તો બીજી તરફ ઇટાલીના જસ્મિન પાઉલિની અને ચેક રિપબ્લિકનની બાર્બરા કેજીકોફારે વિમેન્સ સિંગલ્સમાં ફાઇનલમાં મેળવ્યું સ્થાન.